જો સાબિતીઓ લાવવાની હોય જેવા સાથે આર્યા એવા આપણે જેવા છીએ, આર્યા એવા. પછી કે અમારા શરીર નહીં, પણ અમે જો શરીરની વાતો કરીએ છીએ કે અમારા શરીરના, પણ અમે શરીરની વાત જ કરી નહીં. જેવા છો આર્યા. બહુ કાઠું છે બેહવું, ખરેખર કાઠું, એટલું કાઠું છે. બોધ લીધા પછી તત્વજ્ઞાનીના સંગમાં રવાથી જ મજા છે. તત્વજ્ઞાનીના સંગમાં રવાથી જ મજા છે. કારણ કે ચૂલાની અંદર બાળતા બાળતા જો કોઈ લાકડું કાચું રહી ગયું તે પાણીમાં ગાલીને બળી જાય કે જો કાચું રહ્યું છે એ. હા હા, અદ્વૈતનો અર્થ એ થાય તમારી વાણી, ચારિત્ર, જ્ઞાન, સ્વભાવ અને ઇન્દ્રિયો એક રૂપમાં થવા જોઈએ. અગ્નિ, અગ્નિનો ફૂલનો અને અગ્નિનો નામ અંગારો, તાણ એક રૂપમાં થાય તાણે સમજવું કે બહુ અને અદ્વૈત સમજણું. અરે ઘણા કે દેહ મરણ દેહ જન્મા, અરે કશું નહીં દેહ મરણ દેહ જન્મ, આવું નહીં ચલાવી લેવાય. અમને જવાબ કહી દઈએ તો પાછા ઓથી લઈને બીજે કહી દેવાનો. હું સમજો તમારા મનથી? આ તો સંતોના ચરણોમાં ચડી ચડીને ચોબડો છોલી ગયો છે, તોય આગળ મહાપુરુષોએ મોઢો નથી ખોલ્યો. ચોબડો તૂટી ગયો છે, પણ અધિકારી આવે તો એના ઘેર જઈને કહી દીધું છે. અધિકારીને ઉપલબ્ધ છે અને અધિકારી જોયા સિવાય અધિકાર વગર વસ્તુ મળી જાય, બગલો માસલો મોતીને શું કરશે? મારે એક પ્રશ્ન આવ્યો, ગુરુ ગોવિંદ કે ગોવિંદ ગુરુ? હકીકતમાં આ આ યુક્તિ છે ને, એ તો ચાર કલાકનો પ્રેયર ઘાટા ચાલી વર્ષ ને હેરી જાય તો કુટેમ કુટેમ જા. નારદ પેલી લીલાવતીએ વિષ્ણુએ દ્રશ્ય બનાવ્યું હતું નારદને ફસાવા, તે એવું સુંદરી હતી અને હાથમાં લખેલું લેખ ઘણા નહીં હાથ દેખાતા. મારે એક જણ આવ્યો કે તમારા હાથમાં તારો બે છે, એને મેં કોક જોવું તું કે હાથ બતાવો કે બે છે. એટલે પેલા આ સુંદરીના હાથે સ્વયંવર કરવા માટે બધાય ભેગા થઈ ગયા, પણ હું લખેલું હતું કે એક જણો આ બાજુથી વાંચે અને એક જણો આ બાજુથી વાંચે. આ દિશા પકડવી બહુ કાઠી છે. દાખલા તરીકે કમાલીન કબીર, કોક રમેશભાઈ રોમાભાઈ, અને કોક રોમાભાઈ રમેશભાઈ કહે તો આખું નહીં બદલાઈ જતું.
જુઓ, રમેશભાઈ રોમાભાઈ, એ વખત રોમાભાઈ બાપા થઈ જાય અને રોમાભાઈ રમેશભાઈ કહેતો આ બહુ કાઠું નહીં, દિશા પકડાવી બહુ કાઠી છે. એટલે એ કુંવરીના હાથમાં ભવિષ્ય જોયું કે આ કુંવરીના પૈણ કા કુંવરી કોઈને વર એ ત્રણ લોકનો નાથ હોય. એટલે ઘણો એવું વચ્ચે આપણે છે ત્રણ લોકના નાથ છીએ, જતા રહ્યા. આ કુંવરી જેનો વર એ ત્રણ લોકનો નાથ હોય. એટલે પેલા સમજ્યા કે ત્રણ લોકનો નાથ તો શંકર જ છે, આપણે બે હો કે ના બે, ખોટું કેમ બગાડો. એટલે આપણને કોઈ પરિણામનું સમજાય? કારણ કે મૂર્ત્યાનારી હો દાડા મરી જાઓ, પણ પૂંખવાનું તો મૂર્ત્યાનું છે, અણવરને તો નહીં ને. એ જોડા બોધ, મૂઢો લુખ, દોયડી બોધ, બધુંય કરે, પણ એને પૂંખ ખરું? મને એક જણો કે ગાડીમાં કેટલા વાર હોય? કે ત્રણ. મૂર્ત્યાન વર ના કહેવાય અને અનવર અને ડ્રાઈવર. આ તો આપણે જોયું નહીં, નકર જબરજસ્ત પડ્યું. એ તો આટલા આટલા પાણીમાં થોડું એમ લાગે કે અમે નદીમાં નિહાળી જઈએ, વચ્ચે વચ્ચે જબરજસ્ત ભમરીઓ આવે વચ્ચે વચ. અને સારું થઈ ગયું, આ ગવર્મેન્ટને સારું હુજ્યું છે તે પહેલેથી કેનાલો બનાવી, નકા બધા જોત છો. એ શું કેવું છે તમારું? આમ અદ્વૈતમાં ચિત્ત જાય. આ આ આ આમાં એકાદો ઓગળી ઊંચો કરજો, મારી નજર આગળ ગોઠિયાની અકળે અદ્વૈતમાં ચિત્ત જાય. હું સમજો, what do understand in your mind? અલા એ હોય થઈને પાપડી જાય અને તમારા આત્મામાં ચિત્ત પે હઈ. હું સમજો છો વિષય આટલો આકર્ષણ કરે, મારી એ નજર થઈ હતી. તમે તો હું કરો એમ તો હું કેવું મારે, હું તમને વટતો નહીં, હું તમારા મોડો. અને આવું કીધા ફેર પાછા તો બોલાવો નહીં મને. તો આમાં તો આટલી તો મોજ આજ છે, અમે હવારે ઘેર જઈને એક થઈ જવાના. આ તો હોમલ્યો બીજો આવી જાય ને તો એને ના છોડીએ, પણ તમે ને અમે તો મોયલ્યા મોયને માલ્યા. એટલે પેલા અડધા જણા જતા રહ્યા કે ત્રણ લોકનો નાથ હોય ના છોડી સ્વયંવર. અડધા બેહી રહ્યા કે આ છોડી સ્વયંવર ત્રણ લોકના નાથ આપણે બની જઈશું. પેલો કે હોય તો બે હોય, એમ લાલચ જાય. આ આ બાજુથી વાંચતા હતા અને પેલા આવા સદગુરુનો બોધ તમે તન મન ધન આલ્યું અને નોમ વધ્યું, આમ કઈ બાજુથી વાંચો છો કયો? આ કઈ દિશાથી તમે વાંચો છો? તમે કે હું બધા આવી ગયા, કઈ દિશાથી વાંચો છો? પેલું તો એ નહીં જોવાનું. બહુ ગહન યુક્તિ છે. ચાર કલાકનો પિરિયડ હોય પણ જો ગહન યુક્તિ આનો ખાઈ બધેલો જો મહાપુરુષ ના હોય અને એને મળ્યા સિવાય કોઈ આપણે કરીએ એટલે ભાઈ મને નેટ કરીને નટને દોરડી પર જીવ જાય છે અને ટમકા વાળો આવી થાય છે. નેટ કરીને પેલી દોરડી ઉપર નટનો જીવ જાય છે. હું નહીં આલું એવો તમે હું સમજો તમારા મનથી? એવા તો કેટલાય પાપડીઓ લઈને જતા રહ્યા અને નહીં આલે તો રોડ ઉપર હોટલમાં પૈસા લઈને ખાઈ ગયું. હા, આજનો દરબાર મને.